એ પોપાજી, એ પોપાજી, લે પાછળ પાછળ, આગળ નહીં, પાછળ પાછળ પાછળ.
અલે આ ના થાજી બોલો.
એ ખરા બપોરે એમ આ તાપ તો જો બુડા, હા મકોડા માથા ફાટી ગયા એવો તાપ પડે ને તમે આ સાયકલ લઈને, આટલી સાયકલ હારી હત તોય તમે હેડતો કેમ આવો?
યાર આવ્યો ને હારું ભડાકો થયો.
હમ
એવું છે કે આવી ગયું, હવે થોડું સારી ના કરું
પેલી કહેવત આજે ડુબરી ગાયને બગાવે છે હાજી, કહેવત બરાબર નહીં?
ભાઈ. હવે શું કરીએ, હવે એવો સમય હોય એટલે હવે શું કરીએ?
અરે બોલો, એટલે આ ડોશી ત્રણ દાડા થઈ ગઈ હે પિયર, તો નહીં આનો હંદેવો નહીં નાનો હંદેવો, બાપડી
બોલો શું જરૂર પડી? આનો નાનો હંધે તો હું શું કરું એમ? અલ્યા ભાઈ,
પણ હાલત બહુ સારી.
અલ્યા ઘડીએ ઘડીએ કે હોતું છે ફોન મારો, ડોશી મારો, ડોહન મારો, ઘડી ઘડી હોતું છે.
એટલી મારે બાપડી ડોશી હાલત બહુ સારી એમ વાત કરવી હતી મારે.
અલ્યા ફોન ભાઈ લાવવો હોય, ફોન મારવો હોય તો લાવવો પડે. આ જો ડોંગર પકવું તાર ફોન આવ્યો હો. આમાં ભાઈ જો આવું ઘડીએ ઘડીએ લથપત લથપત ડોલી મેલો અમને ફાવે નહીં.
શું કરું અને શું કરું?
હેરતા ચાલતા આલો ફોન.
હું મોટો જોવાણીન હે ફોન મોગ્યો હે, તારે દોઢું બોલે, કેટલું દોઢું બોલે, કેટલું કેટલું ખેંચાઈને વાત કરે હે. જો જાઓ, કશો વાંધો નહીં, જો ફોન લાવ્યો કરો ને તો આ નાથાઈને યાદ કરજો, સફરજન વાળો ફોન ના લાવો ને, હે ના તમારી હમું એવી એવો એવી વાતો કરું ને મોટી મોટી ના પૂછવાનું. આવો તમે.
આ શું લાવવાની છે? હે
ખરા બપોરે લાઈટો ગઈ હે ને એક તો બહાર હું આ કઈ હેડે ના નાથા, આ ખરા બપોરે આમ સુપર ફાસ્ટ જતી હોય તમનું હેડ્યા?
અરે આવું કરે ટૂંપો ખાવા જવું
ચમ ભાઈ દોઢું બોલો આટલું બધું?
ના કહું જતા માણસ તમે ટોકન જરૂર નહીં કે દો, પગનો છોટો લાટાટી નાખીશું.
જો ભાઈ ના થાય, પેલું તો એક વાત કેવું, કમવાન આલીને વાત કરજે. તું મને ખબર નહીં ગોમના ચમચા વેડા કરા, ચમચો એક નંબરનો આખા ગોમનો, અને તું બા દોડે દોડે ને બોલે. ખાલી મેં તને શું કીધું, કઈ જાવ છો બપોરે ના એમ કીધું. તા તું તો કે પગનો છૂટો હો ને માથાનો છૂટો, તારમાં બોધેલા બધા.
ઠેંગડા બટકા તારે મારા ટોકનો જરૂર કઈ આવે તો
પહેલી વસ્તુ તો એમ કહું છું, તું મોન આપીને વાત કર, બરાબર છે? પોપટજી નામ છે મારું. ઓવે
અમારું નામ કમ નહીં, અમારું નામ ના થઈ હે.
ચમચો હોય મને ખબર છે આખા ગામનો.
બધા પડતું ના બોલી, પગનો છોટો લાટાટી નાખીશ.
તો મને લાગ્યું ખરા બપોરે કંઈક હેડે કંઈક પ્રોબ્લેમ થયો હોય તો કંઈક મદદ કરું.
જવા દો ને યાર, મારી ડોશી ત્રણ મહિનાથી પિયર ગયા, પેલા પોપાજી જોડે ફોન માંગ્યો તો ના આલે મને ફોન.
એવું છે એમ? તે તમે તો કુવામાં પડવા જતા હતા ના આલ્યો તે?
બાપડીને બાપડી બચારી બહુ સારી ખાય નહીં, મને ખવાડા બોલો. હા તો મને એક દાડો ગુસ્સો આવી ગયો તો મેં ભૂલથી તમારે શાંતિથી
તો ભોગવો ભોગવો તમે મારી હોય તો.
ડોશી પિયરમાં નાહી ગઈ હે, તેને ફોન મારો. મેં પોપાજી જોડે ફોન મોગ્યો, પોપાજી મને ફોન ના આલ્યો. બોલો.
તે શું કરો, નવો લેવા જાવ હો?
હા, નવો જ લાવવાનો આવ. પોપાજીના વટ પણ ફોન લાવ્યો કે ના મેલું. ચાલ,
હા બેહો ખરા એક વખત વાર કરો તમે.
હા તમે યાર, તમે ખરેખર જો આ ટોકે ટોકે ફરી મને ટોકતા નહીં હો. આ તો તમે હતા એટલે જતા કર્યા, પણ પગનો બહુ છૂટો, હું લાટડી નાખી છે એમ ખરેખર.
કઈ અમે થોડા બધેલા માણસો, અમે કઈ અમને ખબર નહીં.
બોલો, હા બોલો, શું કહેવા માંગો કહો.
એટલે તમે કયો ફોન લેવા જાય એમ કે હું
એ આપણે પૈસાનો ટોટો હોય યાર, વાત કરો.
એટલા માટે તો કઉ છું યાર, પેલો નીકળ્યો લાવી દો. મેં કહ્યું
હા, ખાલી તમે નોમ બોલો, એકવાર નોમ બોલો ખાલી.
આઈફોન સિક્સટીન પ્રો લાવો ને યાર એક નંબર.
હા હા, લાવી દઈએ. શું વાત, આપણે કઈ ખોટ છોડીએ? ભગવાને તો જમીન બહુ આલી, ટ્રેક્ટરો આલે, બાઇકો, એટલો પોતાનો કુવો ઘેર. આપણે થોડી કઈ વાત કરો.
પણ હું શું કહું, મારે લાવવાની ઈચ્છા હતી યાર, પણ મારી જોડે એટલું બજેટ નહીં હોય, એટલા બધા પૈસા નહીં.
હેડો થઈ જાવ તો યાર.
મારી જોડે વીસ હજાર રૂપિયા પડ્યા.
અને આ કોનું પડ્યું આવી પેલું આમ?
આપણું છે પણ કોઈ ઘરાક નહીં થતું એનું.
એનું કોણ ઘરાક થાય યાર? કબાડીમાં નાખવાની વસ્તુ તમે કોઈ ઘરાક કરવા ફરો થતું હોય? વાત કરો.
ચાર ઘરાક આયા, પંદર હજાર આયા, પંદર હજાર કિંમત વાપરીને જ નાખી ગયા.
હા, એક આઈડિયા છે મારી પાસે, પણ મને તમારે ખુશ કરવો પડે.
અરે તમે બોલો ને ખાલી વાત કરો, મારી વસ્તુ જો કમ્પ્લીટ મારા એમાં જતી હોય ને તમે ખુશ છું.
હમ પણ મને રાજી રાજી કરવો પડે તમારે.
દોબ અરે રાજી માથે મેલી માથે બેહાડીને ફરીશ પછી બોલો.
હે,
હા આ ખરું હારું, જો મને આવી ખબર હોત તો યાર.
આપણી બુદ્ધિ એટલે શું વાત કરો યાર, ભલ ભલા ને યાર.
પણ વપરો આ બધાનું હું ને આમંત્રણ તમારે હાલવા જવું પડશે.
હમ
હા ઘરાક લાવવા પડશે, ફેંદવા પડશે નહીં આપણે.
ગરાક, આ ગરાક ગરાક શું યાર, હેડતો હેડતો ગરાક થઈ જાય મારી જોડે યાર.
હારતા તમે એક કામ કરો, તમે ઘરાકનું કરો તો લગી હું અહીં બેઠો છું બરાબર.
હા,
ઘરાક તેડીને આવો પછી આપણે એનો રસ્તો કરી.
ખાલી ગામમાં પૂછજો ના થઈ ભાઈ એટલે યાર.
એટલે મને ખબર છે તમે ગામના ચમચા એક નંબરના છે એમ.
હા, આ ચમચો તો ચમચો, પણ આપણું આપણી યાર જુબાન એવી યાર બોલવાની.
હા
ભલ ભલાન વઘારીને પી એવો માણસ યાર.
હા હા જાઓ તમે તમારું કામ કરો, પેલું મારું કરજો, આપણે બે હંગા જઈશું ભાઈ લેવા.
હા હા, ચોક્કસ ચોક્કસ.
તા જોગીને કોઈ ઓળખતા હોય લાખે બધાવો.
ઓ ઓ કાડુબા, જોજો જોજો યાર, આની મારું તમે લમણું ફોડી નાખો યાર.
ઓ બાપા રે, તો જોયા વગર હેડ હેડ કરો તમે.
જોઈને હેડો, જોઈને હેડો.
જોવો હવે તમે માથે પડે એવા ઘરાખો
શું આ ભાઈ, અમારી ઉંમર થાય એટલે બધું એવું રહેવાનું યાર.
તમારી ચો ત્યાં પહોંચ ચાલે.
તમને શું કહું, આ રોપડી ખભા મેલીને ફરવાનું બંધ કરો.
હા બોલો બોલો.
કઈક બાઇક બાઇક છોડાવી દો તો હાઈવર થી હાઈવર ખેતરમાં જતું રહેવાય ને પાછું આવતું રહેવાય યાર.
પણ એવું કંઈક જૂનું હોય તો બતાવો ને, તમારા બારમાં હોય તો.
મારા ભાઈ,
આ આવું તો દુઃખ તમારે નહીં જોયું જતું, બતાવો કંઈક હોય.
આ બાઇકની જરૂર છે ખરી એમ?
એટલે બહુ જરૂર હે બાપા. જો હેડી હેડીને તો કણીઓ પડી ગઈ, જો દેખાય હે.
હમ મોટી મોટી પડી, કઈ દવાખાના જઈને સારવાર કરાવજો.
હા એટલે હેડી હેડી દવાખાનું નહીં કરું, તું બાઇકનું કંઈક સેટિંગ કર મારું
બાઇક છે આપણી ધોનમાં.
સારું કન્ડિશનમાં જોઈએ હો.
બાઇક ફાયદા વાળું બાઇક ભાઈ, એવું કન્ડિશન નહીં જોવાની આપણે.
એ શું છે?
હા, તમારે લાભ થશે, લાભ.
એવું કેવું છે? એવું છે તો પહેલા તમને જ પાછળ બેહાડી ફેરવી જાઓ.
હા, એવું બાઇક. હા હા, મને ફેર ફેરો બાઇક તો બહુ બેસીને ફેરો, પણ મને રાજી કરવો પડે તમારે,
હા, પહેલા તમને કેવું રાજી કરવાનું પહેલે કેવું?
સમજીને આલવા પડે.
હા બસ એમ ચોખવટ કરજો.
હા,
હા, પછી પાછળથી એમ ના કેવું પણ અડધું બાઇક મારું એવું.
બાઇક તમારે બાઇક કબાડીનું હોય, કબાડીમાં જાય, પણ તમારે આમ કબાડીમાં નાખતા હોય તમારે ત્રીસ હજાર રૂપિયા ઊભા થાય એવું.
હા હા, એવું છે તો હેડો ને તારે અત્યારે કરી દી હેડો.
હા, હમ વાત કયો, વાત કયો, બહુ રાડો ના પડશો.
હવ હા
બાઇકમાં હું રાતે પાણી વાળતો હતો ખેતરમાં, તો એક છોકરા પાસે ગુંડાઓ પાછળ પડ્યા, ત્યારે છોકરાએ ગરમ ચેન પહેરી લીધી.
હા, બરાબર છે.
તે છોકરાએ હે ને ચેન તોડીને એ બાઇકની ડીકીમાં નાખી દીધી, એના પેલા ચોર પાછળ મારવાની બીકમાં.
હા, તો હું તમને શું કહું, તો બાઇક જવું ના જોઈએ. હું એક આગું પાછું ચારો આગો પાછો કરી દઉં ગીરે મૂકવામાં, બરાબર હે?
હા, પણ તમારો માલો માલ થઈ જશો.
એટલે પણ કઈ જવું ના જોઈએ, અત્યારે અત્યારે બાઇકનો કરદો કરી દઈએ આપણે, બરાબર?
હા, ખાલી ગામમાં નામ મારું પૂછજો ખાલી, ના થાય ના થાય એટલે.
બાપા ઓળખું ઓળખું તમને ઓળખું બાપા, કઈ કઈ તમારે લોકોને ટોપીઓ પહેરાવો, અમને ખબર હે, બધી ખબર.
હા, કઈક બાઈકો આલાઈ દીધો, કઈક ભેંસો વેચાઈ દીધી, કઈક ગાડીઓ આલાઈ દીધી મેં.
હા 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 હા, કંઈક કંઈક ના રોડ પર ફરતા કંઈક ના બધું જોણું.
હા
એ બાપા રે, હા હા, પપ્પા તો બોલો રહી ગયો છે.
બાલાજી, આવો બાર, ખુશીના સમાચાર લાવો, ખુશીના.
કોને કોને? હા, ઓહો બાપા રે, શું કહેશો?
આવો આવો, તમારે બાઇક લેવું છે? બાઇક?
બાઈક લેવું છે મારે હવે?
હા,
બોલો ને તારે, બોલો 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 બોલો.
Splendor, Splendor.
Splendor Splendor પેન્ડર પેન્ડર એ એવું કેવું?
હા યાર, બહુ સારું બાઇક છે એમ
એટલું બધું સારું છે?
યાર. તમે એક વાર નફોમાં લેવું બાઇક,
ઓ બાપા રે, એટલું બધું સારું છે એમ?
બહુ સરસ બાઇક છે. બાઇક જૂનું ભંગાર છે, પણ બાઇક નહીં જોવાનું. હું અંદર હોનાનો દોરો, બાઇકની અંદર હોનાનો દોરો.
અને હોલાની ચેન છે એમ?
હા હા, હોના ધીરે બોલો, હું સંભળાય, હું કઈ બેરીઓ નહીં ભાઈ.
તો મને થોડું એટલે એટલા માટે પૂછું છું.
બાઇક કબાડીને આલા એવું બાઇક, કબાડીને જાય એવું, પણ તમે એને મારો તો ત્રીસ હજાર રૂપિયા ઉભા થાય એવું.
કઈ છે કઈ છે?
હે, આપણે પેલા પોપટજી નું ખરું ને, પોપટજી, એમનું બાઇક આલવાનું છે.
ઓ ઓહો, એટલે ઉભો એક મિનિટ,
ખરા હલવાયા, હા, ખરા હલવાયા, હા હલવાયા હે તો.
એવું છે?
હા,
ઉભો એક મિનિટ તાર, ઉભો રહો, ઉભો એક મિનિટ, આવ્યો.
ધીરે રહીને ધીરે રહીને પડી ના જાઓ યાર. શું આ લઈ જશે તો આ હલવાઈ જશો. હેડો હેડો.
બાઈક લેવું છે મારે?
હા હા, હેડો હેડો.
એ ઉભો રહો મિનિટ, ઉભો રહો. હું હે ને એક નાને હંગાત લઈ લઉં, કેમ કે આ બાઈક પર નાને ફોડવું પડશે મારે.
હારા ગામમાં જઈએ તો બાપડા ઘરે લઈ જવું પડે, લઈ જવું પડે.
ઉભા રહો તમે તમે આ લાવ્યો છું.
લઈ લો, લઈ લો. હેડો હેડો હેડો.
બાપા એ, જલ્દી જલ્દી.
જો દસ હજાર નું બાઇક ની કિંમત હોય ભંગારનું, પણ લાખ રૂપિયા ના લો તો મારી નામ ના થઈને ગામનો મેઠો મોહન થાન નાખ્યો લ્યા.
તું બદલ આ હુતરાવનું પહેર્યું તોય પણ મારું હારું નહીં ગરમી રહેવાતું. લાઈટ આવે તોય હારું. લાઈટ ઓ કાળુભા, આવો આવો.
પોપટજી ઓહો હો હો, શું બધું માથે લીધું તમે?
અરે શું કરીએ તા, કરવું તો પડશે ગમે તેમ કરીને.
શું કરશો?
ગમે તે ખેતી બજી ફજેતી જે થાય એ.
અમે બહુ ફજેટી ચાલે, બહુ ફજેટી ચાલે હમણાં.
હે આવ ભાઈ આવ, શું કરીએ તા?
હા,
બોલો, કોમ હતું?
આ એ તો વાત મળી હતી.
ના ભાઈ, શાની વાત મળી તમને?
બાઈક આલવાનું એવું હોભર્યું મેં કઈ.
બાઈક?
હા
ના ભાઈ, બાઈક હમણાં ભાઈ જો એક વાત કેવું, કિંમત મારી આવે ને તો જ આલવાનું.
હા,
હા, કન્ડિશન ટોપ હા આપણી બાઈક ની.
એવું મને મને એક જણાએ કીધું તું જોરદાર બાઈક હે કે
હા, એક નંબર બાઈક છે. હા બરાબર.
ચાર પાંચમાં છૂટી જાય એવું એવું કહેતા હતા.
ચાર પાંચ લાખમાં
ચાર પાંચ હજારમાં
છે પાછી આવ્યો રસ્તો માપ રસ્તો. ચાર પાંચ હજારમાં બાઇક લેવા નીકળી પડ્યા. હા, મોડું બોડું જોયું તું ખાપમાં સવારમાં ઉઠીને?
એવું કેવું બાઈક? એટલે બાઈક કેવું પણ એક વાર તો કોઈ એવું ભાઈ.
જો ધીમે રહીને બોલજો, બરાબર છે?
હા
આ બધું પબ્લિક છે. ઓવે, એવું ના વિચારતા કે આ ભાઈ એકલા છે એમ.
હા, ચડ્યા ઘોડે ચડ્યા ઘોડે રહ્યા હે.
એ તો તમે આયા ચડ્યા ઘોડા.
હું તને તને કેવું જ ખરો હું તને પણ અંદરથી નીકળે તારે ને બસ તારે અંદરથી નીકળે ને તો.
રાજી કરવો પડશે, રાજી. હા નેકર છે એટલે વિશ્વાસ નહીં મારી પર, મને વિશ્વાસ નહીં યાર.
મારી કિંમત મળશે એટલે મારે આલી જ દેવાનું. હા
ઓ પોપટજી, પોપટજી,
અને હરખી કરજો.
ઓહો ભલાજી, તમે તો ઠેકડા ને ઠેકડા.
પોપટજી આવ્યો છું. ઓ તારે મને આ કહ્યું છે,
કાળો ભાઈ ગયા લ્યા.
તમે કેટલા જણનું વાતરું, કેટલા જણનું વાતરું આલ્યું તમે ભાઈ?
મને કહ્યું છે
ભાઈ આવું બાઈક આલવાનું છે પોપટજી નું.
હે,
હા તો ભાઈ મારે તો માણસો તો કરવા પડે ને યાર ભેગા. હે તમને ફાવ તો તમને આલો, કિંમત બનતું ના આવે તો.
તો તમે મને તમે કહ્યું તમે તારે
મેં તો આખા ગામમાં આખા ગામમાં ઢોલ વગાડ્યો, ઢોલ.
તો તમે કઈ નાની હોટેલ લઈ લો કે નાની હોટેલ લઈ લો કે મને કે ના વળી
મને તો જબરજસ્ત ચાન્સ મળી ગયો છે. બબ્બે જણા ભેગા થઈ ગયા હરાજી. જે આજે તો હરાજી કરાવ. જે વસ્તુ પાંચ હજાર છ હજારમાં નથી દીધી ને એ વસ્તુની કિંમત આજે તો લાખમાં લો, લાખમાં. હા
બોલો બોલો બોલી બોલાવો હાડો.
શું કરવું છે હવે?
જોવું તો પડશે ને, એ જોવું પડે ભાઈ.
જોવા નહીં આપણે પેલું પેલી પેલી.
હા પેલું ને તો બોલો હેડો.
હા
અને જો આપણું અંદર અંદર નીકળશે ને તો તમારું અડધા તમને આલી હું,
હમ રાજી રાજી કરશો.
મેં આ કીધું ને ફોટો મળાવવાનું તમારું
બરાબર ને? હા,
હા હા હજુ જેવું છું જેવું છું કાળુ ભાઈ, એવું ના બોલો તમને સર.
લેમિનેશન વાળો.
હું પગનો છૂટો હું અભી લાટાટી નાખીશ કાળુ ભા.
એ હે બોલો કિંમત.
અરે ભાઈ તમે
મેં તમને કયું વાપર્યું ને કે અંદરથી નીકળશે ને બાઇક પરથી તો તમને છે ને આગળ બેસાડી દે ફોટો બનાવીને તમારો બાઇક ઉપર.
હા હા બે બે ફોટા અત્યારથી તૈયારીઓ કરો. લે કોકનો સારું વિચારો.
તારી
હવે તાપમાં ખોટો પશો પાડે કે રસ્તો કરો.
આપણે છોયડા ના આવો, છોયડા ના આવો, છોયડા ના આવો
અરે
તમે આખા
બાપા.
તમે
ગામના ભેગા કર્યા, તમે તો બહુ ઊંધું માર્યું બાપા. ચાલુ કામમાં તમે ખરા ઉઠાઈ લાયા અમને. હા એટલે પણ તમે પેલા કેવું હતું, તમે એકલા જ ચાર જણ આવવાના એવું.
તમારે તમારે લેવાનું છે ને નહીં લેવાનું? તમારે કેમનું કરવાનું છે?
હા
પણ તમારે પેલું કેવું હોય મને તો નારદ ના લાવટ, આ નારદ ના લાવટ હું.
હા ના, આવા શું કામ લાયા તમે?
પણ નાથાઈ, આ બધી તમે શું ચર્ચા મોડી યાર, મને તો કશી ખબર નહીં પડતી વાત નહીં.
હા, મેં તો ઢોલ વગાડ્યો હો, ઢોલ.
એ બરાબર કર્યું, આપણે છૂટું પાડવાની વાત કરો ને યાર.
તો બોલો બોલો, જે કિંમત તમારે લેવાની કહી દો હેડો.
ભાઈ કાળુભાઈ, તમારે લઈ જવાનું છે?
હો હા બોલો, કિંમત બોલો.
જો બરાબર એક હોત તમે એકલા તો હું તમને ડાયરેક્ટ કિંમત કઈ ના દે, પાછા તમે બે જણા ભેગા થયા છે, કિંમત બોલો વારા ફરતી, જે વધારે બોલશે એનો માલ દઈશ.
હા પાંચ હજાર એક.
પોપટી જો હબળો, પંદર પંદર હજાર અને એક રૂપિયો ઉપર.
હમ પંદર હજાર એક,
હા તારે
પંદર હજાર બે,
તમે માફી બધું માફી બાપા, ત્રીસ હજાર રૂપિયા ને ખેડો
બોલો બોલો, આપણે પેલું વિચારો પેલું.
ત્રીસ હજાર એક.
અંદર પેલું નીકળશે ખરું પડે.
આ ફાઇનલ ફાઇનલ વિશ્વાસ રાખો.
જી, બધું થાય.
હા બરાબર.
બાઈક તો નહીં જ જવા દો.
ત્રીસ હજાર એક, એક વખત.
પોત્રીસ હજાર પોત્રીસ હજાર રૂપિયા અને એક રૂપિયો ઉપર. પણ જો હવે પેલું તમારે આપણા કહ્યું અંદર પેલું પેલું નીકળશે ને
મારી મારી પોતાની આંખોએ મેં રૂબ રૂબ જોયું હોય, વિશ્વાસ કરો મારી પર, વિશ્વાસ કરો.
અંદર ટોકી હતું ને
આ અંદર અંદર છે, અંદર જ છે.
અંદર હતું ને બસ બસ.
પોત્રીસ હજાર એક, એક વખત.
બોલો બોલો કાળુબા બોલો.
પોત્રીસ હજાર બે, બે વખત.
પિસ્તાલીસ હજાર રૂપિયા,
વાહ વાહ કાળુબા વાહ વાહ, શું બોલી લગાય કાળુભાઈ.
પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર બાઈક તો ના જ જવા દેવું. હા
પિસ્તાલીસ હજાર એક, એક વખત.
નારિયેળ લઈને આવ્યો છું આજે તો. આજે તો આજે આજે લીધા જાવ ને બાઇક જરૂર નહીં મારે, પણ અંદર જે વસ્તુ છે ને એ એટલા માટે.
પોપટજી સિત્તેર હજાર ને એક રૂપિયો.
હા બરાબર છે, બરાબર છે,
હે
બોલો બોલો આ કાળુબા
બરાબર છે. સિત્તેર હજાર એક, એક વખત.
બોલો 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 બોલો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
બોલો બોલો.
એસી અને પોટ અને ઉપર રૂપિયો. હું નારિયેળ લઈને આવ્યો છું, આજે બાઇક છોડવાનો નથી હું.
પંચ્યાસી હજાર ને એક રૂપિયા બોલ્યા ડીકે ભા, વાહ વાહ ડીકે ભા વાહ.
પંચ પંચ આજે છોડવાનો નથી હું.
પંચ્યાસી હજાર એક, એક વખત.
હા વળી
નેવું પાકા નેવું, છેલ્લું હવે નેવું.
બાપા રે, હવે ના લેવાય
બોલો બોલો, ના લેવાય કેવી વાત કરો. આપણે પેલું વિચારો, પેલું પેલી પેલી અંદર ઉતારેલી એ વસ્તુની વાત કરો ને.
પણ કદાચ અંદર ના નીકળે તો ફરી
એ મારી આંખો તરીકે જોયું રૂબ રૂબ.
તમે જોયું તું
હા, એ વિશ્વાસ નહીં ના લેશો વિશ્વાસ.
જબરજસ્ત બોલી બોલાય છે,
હેરો છે
એ બોલો બોલો ડીકે ભા, ઉતાવળ રાખો.
જબરજસ્ત. શું કરું ફાયદામાં શું આજે?
અભી ભાઈ કાળુભા લઈને નાહી જશે.
નેવું હજાર એક, એક વખત.
પંચાણું ને એક રૂપિયો ઉપર આજે છોડવાનો નથી હવે તો.
બોલો બોલો.
હા
આ બધી મેથી જ તમે મારી હે, તો સસ્તું પતું તું.
હા
હા પંદર હજાર રૂપિયાનું બાઈક, દોઢ લાખ નો દોરો, હજાર રૂપિયા પેલા પેલા
હા, આ ડીકે ભા ના આવે તો તમે ફાઈ જાત.
મેઠાને આપી દઈશ. પેલો મેઠો મોહનદાર કે ચમચો, એને હજાર આપી દઈશ, તો સાઠ હજાર રૂપિયા જેવું નહીં કરે. એક લાખ ને એક રૂપિયો ભાઈ પોપટજી. હવે બોલો હેડો. હા
બોલો ડીકે ભાઈ, હમણાં આવો હમણાં આવો, બોલો બોલો.
મને તો ખુશી. મારે જો પડે, મારે હે ને મારે લેવું નથી ભાઈ, એ ભાઈ એમને સોંપ્યું મેં. અને એક કામ કરો, જે વીસ રૂપિયા મને નારિયેળના મને આપી દો.
એ બા,
આગળ કન્ડિશન નહીં તમારી?
નથી આપણે આપણે લેવું નથી પડે, આપણે લેવું નથી.
કેમ?
આ તો
પેલું વસ્તુ ભૂલી ગયા.
અંદર અંદર નીકળતું જોઈએ.
આ તું યાર.
ના નીકળે તો લોટો લોટો પડે મોટો દઈને તા વળી એને કરો. આ આ નારિયેળના વીસ રૂપિયા લઈને પાછળ બંધ થવા દે ને. લો નારિયેળ તો લેવો ને,
હાલ દો હાલ દો હાલ દો.
મારે પણ બાકી રહેશે, બાકી.
લો તો તમે બાઈક લેવા આવે ને, આ તો વીસ રૂપિયા મને આપજો હો. બાકી રાખશો? હા એવું કરતો હતો.
કાળુબા,
હા, જાઓ જાઓ જાઓ.
હા
તમે એક લાખ રૂપિયા બોલ્યા છે બરાબર?
હા
બાઈક તો આપણું થઈ ગયું છે કમ્પ્લીટ.
હા
તમારે અત્યારે લઈ જવાનું એવું છે?
હા હા
અત્યારે લઈ જઈએ.
હા હા, કાળુભા ઉઠાઈ લેવાની વાત કરો, ઉઠાઈ લેવાની વાત કરો.
હા હા હતા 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 ઘેર જઈને પૈસા આપી દેવા. બાપા, લાખ રૂપિયા હાલવાના.
ટીપટોપ નંબર હે, એક કન્ડિશન નંબર હે, ખાલી તમે જોઈ લો.
છે છે અંદર અંદર છે અંદર. ખખડ એ ના ખખડે યાર, પેટ્રોલમાં નાખી દીધો અંદર, ચોમાસું પાણી પેટ્રોલ બી ભેગું થઈ ગયેલું.
કટાઈ નહીં જાય તાર
ના યાર, બગડતું છે યાર. હોનું હોનું યાર, ના બગડે કોઈ દાડો.
યાર, પૂછવા તો રહેવું જ નહીં, ઘેર થશે બધું.
હેડો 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 હેડો.
બરાબર, કાલ પૈસા પૈસા પહોંચતા કરી દેજો.
હા હા ભાઈ, આવજો ને.
અને ભલા બી પાછા.
મારે એમ પૂછવું છે, તમે પેલું કહેતા હતા ને અંદર, એટલા માટે હું હું જોયેલું છે.
હા, ના ના, એ તો તમારે બાઈક નહીં લીધું, એ તો કાળુભા સમજાવો યાર, સમજાવો.
ભાઈ.